તડકેશ્વર ગામમાં પાણીની ટાંકી તૂટી જવાના બનાવમાં માંડવીના ધારાસભ્યએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. પાણીની ટાંકી તૂટવાના મામલે પૂર્વ મંત્રી અને માંડવીના ધારાસભ્ય કુંવરજી હળપતિએ પોતાની પ્રતિક્રિયા આપી છે. કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય રીતે કામ કર્યું નહીં હોવાનું જાત તપાસમાં જાણવા મળ્યું છે, ત્યારે ગુજરાત સરકારમાં પણ ઉચ્ચ લેવલે ફરિયાદ કરવામાં આવી છે. કુંવરજી હળપતિ આ સમગ્ર મામલે ઉચ્ચ તપાસ બાદ ફરજમાં બેદરકારી આવતા નાયબ કાર્યપાલક ઇજનેર જય ચૌધરી અને રજનીકાંતને સસ્પેન્ડ કર્યા છે. કામ કરનાર એજન્સીને પણ બ્લેકલિસ્ટમાં મૂકીશું. કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ દિવસ ભ્રષ્ટાચારીઓને છોડતી નથી. આ સાથે એમ પણ જણાવ્યું હતું કે આવા લોકોને અમે ઘર ભેગા કરી દઈશું.
લોકેશન લખી દઉં ને આપણે ત્યાં લખ્યું.
ગઈકાલે મારા મત વિસ્તારના તડકેશ્વર ગામે 2.5 વર્ષ પહેલાં મંજૂર કરેલી પાણીની ટાંકીનું કામ ગઈકાલે પૂર્ણ થતાં ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને ટેસ્ટિંગ કરતાં આખી ટાંકી ધરાશય થઈ. તેને કારણે ગઈકાલે ઉચ્ચ લેવલે ગંભીરતા લઈને તાત્કાલિક મેં ગંભીર ફરિયાદ કરી હતી ને તેને કારણે આજે 2 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં જયેશ ચૌધરી અને રજનીકાંતભાઈને પણ સસ્પેન્ડ કરવામાં આવેલા છે અને આગામી દિવસોમાં જો જે એજન્સી હશે એ એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ભ્રષ્ટાચાર અધિકારી હોય કે ભ્રષ્ટાચાર કોઈ પણ કાર્યકર હોય એને તરત ઘેર બેસાડવાનું કામ કરે છે.